જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 22 સપ્ટેમ્બર ને સોમવાર. મિત્રો, આજે પેલું નોરતું છે. મિત્રો, આપને સૌને જય માતાજી અને માતાજી સદાય બધા ખેડૂતોને ચડતી રાખે, સારામાં સારા ભાવ મળે દરેક વેપારીઓ માટે. માતાજી માટે આગળ હું પ્રાર્થના કરું છું, બધા એને ચડતી રાખે મિત્રો. અને જીરાની આજ જામનગર હાપા યાર્ડમાં આવકની વાત કરીએ મિત્રો, તો 1000થી 1100 ગુણીની આવક છે મિત્રો. અને શનિવારના બજારના ભાવો વિશેની વાત કરીએ મિત્રો, તો 3595 એટલે 3600માં 5 ઓછા એટલો ભાવ થયો હતો મિત્રો શનિવારની બજારનો. આજની બજાર વિશેની આપણે માહિતી મેળવીએ તો વિડીયોમાં મિત્રો બનેલા રહેજો. ચાલો મિત્રો, લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણીએ. હરાજી શરૂ થઈ ગયેલી છે. ચાલો મિત્રો,
જાઉં ભાઈ, વેપાર કરવાનો છે. ભાઈ મુનાભાઈ, જોવા પડવું નથી, ખાલી તમને કઈ છે નહીં. ધાર દીધા હોય તો 3600 રૂપિયા થાય, પણ નથી એમને ભરીએ એવા કાકા. મુનાભાઈ, એમાં કઈ જોવા પડવું નહીં, લેવા જેવું છે. કયો કાંકરા જેવો માલ છે. મુનાભાઈ, તમે ગયો માં હાવ છે લેવા જેવું.
3540 ભાવ પહોંચેલો છે મિત્રો.
કારા બોરા માલ નકરો ના આવે.
3400 રૂપિયાથી બીટ મુકાણી હતી મિત્રો. 3560 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ માલ મિત્રો, 3560 રૂપિયા.
કણસીભાઈ કઈ
60 થયા. 65, 65 હાલો. 65 મૂકા. 70 હાલો.
એમાં કઈ કોઈ વિવાદ નહીં, તું ચિંતા ન કર.
80 બરોબર. 80, હા, 85, 74, 85.
માલમાં છેતરાય જ નહીં. એ 90 90 હાલ ને ભાઈ, હિંમત હું હાલ.
90, હા, હવે થઈ ગયા, હવે થઈ ગયા. હા,
પાંચ નાખે તો મને પૂરતો તલવાર જ કરજે સીધું.
હા, 3490.
હાલો હાલો, ન બોલું, તમે લઈ જાઓ, લઈ જાઓ.
3490.
3490 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, 3490 રૂપિયા.
કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
મિત્રો, અત્યાર સુધીમાં એક ઓછામાં ઓછો વકલ હતો, 3595 થયા હતા મિત્રો. શનિવારની બજારનો ભાવ સ્થિર રહ્યો હતો મિત્રો, અને હરાજી હજી ચાલુ જ છે. જોઈએ 3600થી ઉપર જાય છે કે નહીં ભાવ.
25, 35, 40, 45, 50, 55, 60, 65, 65.
બહુ સારું છે
હા, 65.
તારા ભાઈ, માલ હારો અમલી દાગીના.
34 65.
3480 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જો માલ મિત્રો, 3480 રૂપિયા.
વિરમ માંગલ તું પેન્ડિંગ
20, 25, 35, 35, 25.
કારુભાઈ, કારુભાઈ જોઈ છે. હાલો હાલો.
પલ્લી લખો.
35, 25 12 નું.
3525 રૂપિયા માલનો ભાવ થયો છે.
માલ આવે કહી દેજો મને.
આ માલ જુઓ મિત્રો, 3525 રૂપિયા.
20, 30, 40, 45, 50, 55, 60, 55, 35, 55. હા, 35, 55, 60, મને 60, 65, 70, 75, 80, 85, 90, 90,
ભાઈ, લેવા જેવું પણ નહીં આવે.
35, 90.
ભાઈ,
3590 રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ માલ મિત્રો, 3590ના ભાવનો માલ, 3590 રૂપિયા.
સારું છે,
34 પિચો.
સારું સારું છે મના ભાઈ, દાગીના.
34 પિચો ભાઈ. 80, 85, 85, 90, 90, 55. હા,
સારો છે માલ. હાલો ભાઈ, બંધ માલ છે, પછી માલ નથી.
3495 રૂપિયા માલનો ભાવ થયો છે. 3500 રૂપિયા બીટ મુકાણી છે માલની મિત્રો. 3560એ પહોંચેલું છે ભાવ.
ડબલ એચ કરો.
3560 રૂપિયા લોક કિએ જાય ભાવ કા.
મમ્મી, માલ સુપર છે, આવો માલ નથી.
ઉભા રહ્યો એ ભાઈ.
હા.
3620 રૂપિયા ભાવ થયા છે.
ગેરંટી દે એમાં કઈ ફેર ના મુન્નાભાઈ.
3560 રૂપિયા માલનો ભાવ હતો. આ માલ હતો 3560ના ભાવનો. આ માલ મિત્રો ઓછામાં ઓછો ભાવ થયો છે આનો, 3620 રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે 3620 રૂપિયા. શનિવારની બજાર કરતાં પણ ઓછો છે મિત્રો. શરૂઆતમાં એક વકલ હતો 3595માં વેચાણું હતું મિત્રો, અને આના 3620 રૂપિયા ભાવ થયા છે. માલ જો મિત્રો, ક્વોલિટી બેસ્ટ છે, કોરો દાણો છે મિત્રો, હવા વગરનો માલ છે મિત્રો. 3620 રૂપિયા. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં સમાપ્ત થાય છે અને ઓછામાં ઓછા ભાવ અત્યારે છેલ્લો આપણે વકલ જોયો 3620 રૂપિયાનો. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? જો તમને વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન, જય માતાજી.